નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Vyas Entertainment. અમે મિત્રો આજે ખાસ પાછા રાજકોટમાં આવી ગયા છીએ એક જગ્યાએ ગજાનંદ ખમણમાં, અને એ આપણે આનંદનગર મેઇન રોડ ઉપર ઓમ વિદ્યાલયની સામે આવેલું છે. મિત્રો, આમ તો અહીંની વિશેષતા એ છે કે અહીંયા ખમણ અને ઇડલી બંને નવ ફ્લેવરમાં અલગ અલગ રીતે મળે છે અને આ લોકો આપણે ઇન્સ્ટન્ટમાં કહીએ એ પ્રમાણે બનાવી આપે છે માત્ર પાંચ મિનિટમાં. તો અને ખાસ કરીને અહીંયા જે ગાર્લિક ટોમેટો અને ગાર્લિક બંને ઇડલીમાં અને ખમણમાં ખૂબ અહીંના ફેમસ છે. તો હવે સમય નહીં બગાડતા આપણે ટેસ્ટ કરીએ, તો let's go. મિત્રો, તમને સૌપ્રથમ અહીંની વાત કરું તો અહીંયા નવ પ્રકારમાં અલગ અલગ ટેસ્ટમાં ખમણ મળે છે અને અલગ અલગ બધી ફ્લેવરમાં ઇડલી મળે છે. અને ઓલમોસ્ટ ગુજરાતમાં ક્યાંય આ પ્રકારના મળતા નથી કે આપણે દસ મિનિટમાં કરીએ, ઓર્ડર આપીએ ને ઇન્સ્ટન્ટમાં તૈયાર થઈ જાય. તો હવે આપણે અહીંના જે ઓનર છે પંકજભાઈ, અને એમની સાથે જ વાત કરીએ. કેમ છો પંકજભાઈ?
બસ એકદમ ફાઇન.
હવે મને સૌપ્રથમ તમે એ બતાવો કે આપણે આ સ્ટાર્ટ ક્યારે કર્યું આ મેઇન આ ખમણનું?
હા, ખમણનું મેઇન સ્ટાર્ટ હતું ઓગણસિત્તેરની સાલથી કર્યું હતું. ત્યારે કિરીટભાઈ ખમણાના નામથી હતું. ત્યારે દાળના એક જ ખમણ બનાવતા, ત્યારે કોઈ ફ્લેવર ખમણ નહોતા. ફ્લેવર ખમણ હમણાં બે હજાર અગિયારથી સ્ટાર્ટ કર્યા છે, જે રાજકોટમાં પહેલાં વહેલો બનાવનાર હું છું. આખા ગુજરાતમાં કોઈ નથી કરતું.
હા, મેં પણ એવું સાંભળ્યું, કારણ કે એટલા માટે જ હું અહીંયા આવ્યો, કારણ કે લગભગ કોઈ બધા સાદા નાયલોન ને બે ત્રણ ટાઈપના તો વેરાયટીમાં મળે છે, પણ આજે અલગ અલગ નવથી દસ ફ્લેવરમાં ક્યાંય અહીંયા મળતા નથી.
ક્યાંય નહીં મળે. હા,
અચ્છા, અને ખાસ કરીને તમારે એમાં જે sweet tomato,
sweet tomato and garlic masala,
હા, એનો ખૂબ સરસ ટેસ્ટ છે એનો.
હમ પછી ચીઝી ટોમેટો અને ચીઝી ગાર્લિક, ચીઝવાળા પણ ખમણ કોઈ નથી બનાવતા.
બરોબર.
તિરંગા ખમણ, તિરંગા ઇડલી, સેન્ડવિચ ખમણ. સેન્ડવિચ ખમણમાં એક મારી નવી હમણી છે, નવી આઈટમ મૂકી છે, દાબેલી સેન્ડવિચ ઇડલી, જે ટોટલી દાબેલીનો ફ્લેવર આવશે.
હા, દાબેલી સેન્ડવિચ ઇડલીમાં.
હા, અને દાબેલીનો જ ટેસ્ટ આવશે એમાં, ઇડલી અને દાબેલીનો.
અચ્છા.
એ રાજકોટમાં ક્યાંય નહીં મળે અને એ ફક્ત ઓર્ડર ઉપર જ મળે છે.
હમ
હાજર સ્ટોકમાં કોઈ વસ્તુ નહીં, બધી વસ્તુ ફ્રેશ જ બનાવીને આપીએ છીએ. દસ મિનિટ વેઇટ કરવાનો, દસ મિનિટ એકદમ, હા, ઇન્સ્ટન્ટ મળી જાય.
અને એકદમ ફ્રેશ ઇન્સ્ટન્ટ મળી જાય માણસોને. હા, અને આપણે સ્વિગી અને ઝોમેટોમાં અવેલેબલ છે?
સ્વિગી અને ઝોમેટો બંને ઉપર શ્રી ગજાનંદ ખમણ હાઉસના નામથી ઉપલબ્ધ છે.
અચ્છા.
તો મિત્રો, આજે અહીંયા ખમણ ને ઇડલી મળે છે નવથી દસ ફ્લેવરમાં. એ સ્વિગી અને ઝોમેટો ઉપર તે અવેલેબલ છે, એટલે તમે ગમે ત્યાં ઘરે બેસીને પણ ઓર્ડર આપી અને દસથી વીસ મિનિટમાં ત્યાં ઓન the spot મગાવી શકો છો. અને એકવાર ખાસ અહીંયા ટેસ્ટ કરજો, ફરી વખત તમે આવશો. તો હવે આપણે ખાસ કરીને ટેસ્ટ કરીએ અલગ ટાઈપના ખમણ અને ઇડલી જે અહીંના વખણાય છે. આ ક્યાં છે પંકજભાઈ?
આ સ્વીટ ટોમેટો ખમણ છે, આ ટેસ્ટ કરી દો.
હમ હમ મિત્રો, ટેસ્ટ સુપર છે. ઓરિજિનલ આમાં ટોમેટોનો અને આ લોકોની જે સિક્રેટ છે અંદરના જે મસાલા એનો ટેસ્ટ આવે છે, એકદમ સુપર છે ટેસ્ટ.
આ ગાર્લિક મસાલા ઇડલી. હવે આમાં ગાર્લિક અત્યારે નથી નાખ્યું, ટમેટામાં ચીલી ફ્લેક્સ કરી.
આ ગાર્લિક
મસાલા ઇડલી,
આ ગાર્લિક મસાલા ઇડલી છે, એનો પણ આપણે ટેસ્ટ કરીએ. ગાર્લિક અને જે મસાલાનો એકદમ મિક્સચર, સુપર ટેસ્ટ. હવે આ સ્વીટ ટમેટો ઇડલી ટેસ્ટ કરીએ આપણે. આનો પણ સુપર ટેસ્ટ છે એકદમ. અને આજે આપણે રેગ્યુલર ઇડલી છે,
રેગ્યુલર ઇડલી વઘારેલી.
વઘારેલી રેગ્યુલર. હા,
આ સાદા વઘારેલા ખમણ છે, નાયલોન ખમણ,
આનો જે રેગ્યુલર આપણે ઇડલી છે એનો ટેસ્ટ એકદમ સુપર છે અને એકદમ સોફ્ટ અને સપ્રમાણમાં બધા અંદર ઇન્ગ્રેડિયન્ટ્સ છે. અને આ રીતે આપણા નાયનો નાયલોન જે રેગ્યુલર આવે છે એ
નાયલોન ખમણ રેગ્યુલર,
એકદમ સ્પોન્જીનેસ તમે જુઓ, આનો પણ એકદમ સુપર છે, નેચરલ છે એકદમ. પંકજભાઈ, આપણે બધા જે ઇન્ગ્રેડિયન્ટ મસાલા વાપરીએ છીએ એ બધા નેચરલ જ ને બધા?
બધા નેચરલ અને બધા જેન્યુઅન.
તો મિત્રો, અહીંયા વર્ષોથી એક ધારા જે કસ્ટમર છે અને લેવા માટે ખમણ ને ઇડલી બધું આવે છે, એને આપણે રિવ્યૂ પૂછીએ. આનો કેવો તમે રિવ્યૂ આપો છો? કઈ ટાઈપનું અહીંનું હોય છે ઇડલી ઢોકળા?
અહીંનું જે કામ જે છે ખમણનું બહુ જ સરસ છે. અમે અને અમારા ફેમિલીને બહુ જ ભાવે છે. એનું અહીંનું જે સ્પેશિયાલિસ્ટ છે સ્વીટ ગાર્લિક ટોમેટો, એ તો એકવાર ખાસ ટેસ્ટ કરવું જોઈએ.
હમ
બહુ જ સરસ આવે છે અને અમે ઘણા ટાઈમથી વારંવાર અહીં લેવા આવીએ છીએ અને અમને અમારા અમને અને અમારા ફેમિલીને બહુ જ ભાવે છે.
હા, અને એ સિવાય પણ ઘણી વેરાયટી હોય છે. સ્વીટ ગાર્લિક ખમણ સિવાય ઇડલીમાં પણ એટલી જ ફ્લેવર આ લોકો બનાવે છે અહીંયા. તો તમે એકવાર અવશ્ય મુલાકાત લેજો. તો મિત્રો, આ વિડીયો અમે અહીં પૂરો કરી રહ્યા છીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો તે ચોક્કસથી નીચે કોમેન્ટમાં જણાવજો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરજો, તમારા ગ્રુપ ફેમિલીમાં શેર કરજો. જય હિન્દ મિત્રો, જય ભારત, જય કમલામાં, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. Thank you.